એક જ ચાલે ચેતર વસાવા ચાલેના નારાથી આખી સભા ગુંજી. ભાજપ પર ચેતર વસાવાએ ખુલ્લા પ્રહારો કરી દાહોદના સંજેલી મુકામે સભાને સંબોધી. સંજેલીમાં આમ આદમી પાર્ટી દ્વારા સંમેલન થકી લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાયું. ચેતર વસાવાએ આદિવાસી સમાજને એક થઈ લોકસભાની ચૂંટણી લડવા આહવાન કર્યું. લોકસભા 2024ની ચૂંટણીનું હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચૂંટણી નજીક આવતા રાજકીય પક્ષો દ્વારા પોતપોતાની રીતે તૈયારીઓમાં જોડાઈ ગયા છે. ખાસ કરીને દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં રાજકીય પક્ષો કાર્યક્રમ કે અન્ય સંમેલનો થકી લોકસભાની આવનારી ચૂંટણી માટેના પ્રચાર શરૂ કરી દેવાયા છે. ત્યારે હવે ટૂંક જ સમયમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આદિવાસી બાહુલ્ય ધરાવતા જિલ્લામાં આવી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજ કયા પક્ષને સમર્થન આપશે તે તો હાલ કહેવું મુશ્કેલ છે. ત્યારે જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતાઓની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં કાર્યકર્તા સંમેલન આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ જણાવ્યું હતું કે ભાજપની સરકારમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ભાજપને કોઈ હરાવવા સક્ષમ હોય તો એ ફક્ત આમ આદમી પાર્ટી જ છે. ઇન્ડિયા ગઠબંધનમાં ચર્ચાઓ ચાલી રહી છે. ટૂંક સમયમાં નિર્ણય લેવા જશે, પણ દાહોદ સીટ આમ આદમી પાર્ટીના ફાળે આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટીના ચેતર વસાવા જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને તેવી જ રીતે દાહોદ લોકસભામાં જે કોઈ પણ ઉમેદવાર આવશે તેને જીતાડવા આપણે કામે લાગી જવાનું છે. દાહોદ લોકસભા આમ આદમી પાર્ટી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને ચેતર વસાવાએ પોતાના આગવા અંદાજમાં ભાજપ ઉપર ખુલ્લા પ્રહારો કરી અને સભાને સંબોધી હતી. ત્યારે ચેતર વસાવાએ આ બાબતે શું કીધું હતું, સાંભળીએ તેમને.
આજે આ સ્ટેજ પર આપણે સામાજિક રીતે આપણે ઉપસ્થિત થયા છે. જેટલા પણ અમે રાજકીય લોકો અહીં તમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા છે, તમામ લોકો અમે એવું માનીએ છીએ, પહેલા અમે આદિવાસી છે, પછી અમે કોઈ પાર્ટીના છે. જે લોકો આવું માને છે તે આજે તમારા આમંત્રણને માન આપીને તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. જે લોકો પાર્ટીને મહત્વ આપે છે તે લોકો અહીં ઉપસ્થિત થયા નથી. મિત્રો, આપણે એ પણ સ્વીકારવું પડશે કે આદિવાસી ઉમરગામથી અંબાજી સુધી ગુજરાતની આપણે જ્યારે વાત કરીએ છીએ, આટલો મોટો આપણો આદિવાસી સમાજ છે, આપણી 27 જેટલી બેઠકો છે, તો આ બેઠકો આપણી રિઝર્વેશન છે. અને તમે ને અમે સારી રીતે જાણીએ છીએ, આ બેઠકો પર બીજા કોઈ વાણિયા, બામણ, પટેલ કે કોઈ ભરવાડ કે કોઈ મુસ્લિમ લડતા નથી, પણ આપણે સ્વીકારવું પડશે કે આ 27એ 27 બેઠકો અમારા અને તમારા જેવા આદિવાસી સમાજના જ લોકો લડે છે. પણ કેટલીક પાર્ટીઓથી દબાયેલા રહીને જ્યારે સમાજની વાત કરવાની આવે છે ત્યારે એ લોકો સડક પર કે સદનમાં સમાજની વાત મૂકવામાં શરમાય છે અને દબાય છે. એના લીધે આટલા વર્ષોથી આપણે દુખી છે. આજે આઝાદીનો અમૃતસર મનાવી રહેવાય છે, શ્રેષ્ઠ ભારતની વાત થાય છે, વિકસિત ભારતની સંકલ્પ યાત્રા ચાલે છે. પણ મિત્રો, તમે બધા અમે બધા વાકેફ છે, આજે ગાંધીનગર હોય, અમદાવાદ હોય કે સુરત હોય, જે મજૂરી કરનાર હશે, ગટર સાફ કરનાર હશે, તે માત્ર ને માત્ર આપણો આદિવાસી ભાઈ અને બહેન હશે. આ હકીકત છે. ઘણા મિત્રો મને સારું લગાડવા તાળીઓ પાડી, પણ આ દુઃખની વાત છે. ખરેખર તમારે ને અમારે એ પણ શીખવું પડશે કે આપણે તાળી કાં વગાડવાની છે. બધી જ જગ્યાએ તાળી પાડવામાં આદિવાસી સમાજ માહેર છે, એટલે બીજા લોકો આવીને તાળીઓ પડાવીને જતા રહે છે. અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીની સૂચનાથી આજે અમે દાહોદ લોકસભાની મુલાકાતે આવ્યા છે અને આવનાર જે 2024ની લોકસભા છે એમાં ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ થયું છે, ત્યારે દાહોદ લોકસભા આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે, ત્યારે આજે અમે એનાલિસિસ કરવા માટે આવ્યા છે. દાહોદ લોકસભામાંથી 3 જેટલા ઉમેદવારો અમારા નામો અમારી પર આવ્યા છે અને આવનાર લોકસભા લડવા એમની ઈચ્છા પણ છે. ત્યારે ચોક્કસપણે દાહોદ લોકસભામાં જે રીતે અમને 3.5 લાખથી પણ વધારે મત વિધાનસભામાં મળ્યા છે, ત્યારે બીજા ક્રમાંકે અમે છે અને મજબૂત અમે છે. આજે તમામ કાર્યકરોને તમે જોઈ શકો છો, બધાએ દાહોદ લોકસભા લડવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને લડવું જ જોઈએ એવી બધાએ માંગ પણ કરી છે. ત્યારે ચોક્કસ 2024ની દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર હશે અને અમે પૂરા તાકાતથી એ ઉમેદવારને જીતાડવા માટે દાહોદ અમે મહેનત કરીશું.